શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૬ આત્મ સંયમ યોગ શ્લોક 32નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
આત્મોપમ્યેન સર્વત્ર સમં પશ્યતિ યોર્જુન, સુખં વા યદિ વા દુઃખં સ યોગી પરમો મતઃ.
અર્થાત હે અર્જુન, જે યોગી પોતાની જેમ સઘળા ભૂતોમાં સમ જુએ છે તેમજ સુખ અથવા દુઃખને બધામાં સમ જુએ છે, એ યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે. તો કૃષ્ણ ભગવાન અર્જુનને શ્રેષ્ઠ યોગી કોણ તે સમજાવે છે, જે બધા માણસોમાં સમાન જુએ છે અને સુખ અને દુઃખને પણ સમ જુએ છે, એ યોગી શ્રેષ્ઠ છે. જય શ્રી કૃષ્ણ.